હલો.
હા બોલો.
હા સાહેબ,
હા બોલો બોલો.
આપણે તે જો ને આપણે કુંડલાની વાત કરતો હતા ભગતની.
હા હા.
સાવરકુંડલાનો ભૂવો બાજુમાં રહેતા ભીમજીભાઈની ઘરવાળીને પેલા બંનેને દીકરા દીકરી કહીને રાખી અને પછી એ જ દીકરી સાથે પ્રેમ સંબંધમાં ફસાવી અને ઉપાડી ગયો. હવે દુઃખ એ વાતનું થાય કે ભુવાઓ બાવાઓ જે ધર્મનું કામ કરતા હોય અને પછી આવું કામ કરે ત્યારે ખૂબ મોટું દુઃખ થાય. અને આવો કિસ્સા વારંવાર બનતા હોય છે અહીંયા, એટલે આ કિસ્સો બહુ સાંભળવા જેવો છે. ભીમજીભાઈ પણ કોકનું બૈરું લાવ્યા હતા આમ તો, એટલે જેવું આવ્યું જે ભાવમાં એ ભાવમાં જ આમ તો ગયું ગણાય, પણ ભીમજીભાઈનું તો અત્યારે દુઃખ છે કે પાછી જો એની પત્ની પાછી મળી જાય તો સારું. અને જે ભૂવો ઉપાડી ગયો છે જે દીકરીને, એ પાછો પરણેલો ભૂવો છે, એનો પણ આ આપણે થંબનેલમાં ફોટો મેં મળેલ છે, એનું બૈરું પણ સારું છે. તો આવો ધંધો કેમ કરતા હશે આવા ભૂવાઓ? તો આખો કિસ્સો આ ભીમજીભાઈનો છે, સાંભળવા જેવો છે અને ખૂબ શેર કરો, કારણ કે ભીમજીભાઈને જો આની ક્યાંય ભાળ મળી જાય, એણે ફરિયાદ પણ નોંધાવેલ છે, પાંચ મહિના જેવો સમય થયો છે, પણ હજુ સુધી નથી ભુવાનો પતો લાગ્યો કે નથી એની ઘરવાળી જે વહી ગઈ એનો પતો લાગ્યો. બંને ક્યાંક અલોપ થઈ ગયા છે અને ફોન બોન ઉપાડતા નથી, બ્લોક કરી દીધેલા છે, એવું બધું આ ભીમજીભાઈની રજૂઆત છે. તો આ પૂરો કિસ્સો સાંભળો અને ખૂબ શેર કરો જેથી ખ્યાલ આવે. અને આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. આપણે આ ટાઈપની સમસ્યાઓના વીડિયો પણ આમાં મૂકીશું. આપણે આમ તો મૂળ કામ તો આપણું જીવનસાથી શોધવાનું જ છે, પણ આવા જીવનસાથી જે બનેલા છે એ હોત તૂટતા હોય છે કે એને કંઈક પ્રોબ્લેમ થાય તો એના વીડિયો પણ આપણે આમાં મૂકીએ છીએ. એટલે અને આ આ ભીમજીભાઈને નવું પાત્ર તો નથી જોઈતું, પણ જો જૂનું મળી જાય તો સારું, નહીં તો ન મળે તો પછી ફરીને પાછો ફોન કરી અને નવા પાત્ર માટે એ વાત કરશે. પણ અત્યારે તો એમને એનું જે જૂનું પાત્ર છે એ એને ગમે જ છે હજી, ભલે ભૂવો લઈ ગયો તોય જો હજી પાછું મળી જાય તો એની અપેક્ષા એવી છે. તો આ આ વીડિયો જોઈ અને જો એનું જૂનું જે પાત્ર છે એને પણ જો પસ્તાવો થાય અને પાછું આ પાછા આવી જવા માગતા હોય તો ભીમજીભાઈ હજી યુવાન છે અને એની સાથે જો એની જિંદગી વ્યતીત કરે તો સારું. બાકી તો આ પ્રેમ સંબંધને એ બધું રહ્યું એ ઝાંઝવાના નીર જેવું હોય છે, દૂરથી સારું લાગે પણ નજીક જાઓ ત્યારે ત્યાં પાણી નથી હોતું, અથવા તો દૂરથી ડુંગર રળિયામણા, દૂરથી સુંદર ડુંગર લાગતો, નજીક જ્યારે જાઓ ત્યારે ત્યાં પાણા કાંકરા અને ખાખરા એવું જ હોય છે અને કાંટા હોય છે. તો આવા કાંટાવાળા રસ્તાથી સારા રસ્તા ઉપર જો ચાલવું હોય અને જો આ બેનને હજી પાછું ભીમજીભાઈ પાસે આવી જવું હોય તો એ વારંવાર આવી રીતે રજૂઆત કરે છે. અને જો એ બેન પાછા આવી આવી જાય તો ભીમજીભાઈ હજી પણ એને એમ જ સ્વીકારી લેવા તૈયાર છે. તો પહેલાં આપણો આ ઓડિયો આખો સાંભળો.
હલો.
હા બોલો.
હા સાહેબ,
હા બોલો બોલો.
આપણે તે જો ને આપણે કુંડલાની વાત કરતો ઓલા ભગતની,
હા હા
એ ભીમજીભાઈ બોલું.
બોલો બોલો ભીમજીભાઈ.
પછી કઈ યાદ ન હોય કે અત્યારે યાદ છે. મેં કીધું નવરો બેઠો કે મેં ફોન કરું સાહેબને. મેં કીધું
હા હા
આપણે એ વિડીયો મેકવાનો છે આપણે
કોનો મેળવો છે?
આ ભગતનો છે ને, મારે બાઈક લઈને વહી ગયો આપણે સાવરકુંડલાથી.
એટલે હા
ઓલો ઓલો ભવો
હા હા આખી વાત કરો.
તે તો હવે ભૂલાઈ ગયો.
હું
આજ આજ મને યાદ આવી ગયું.
એટલે હા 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 કરો, આખી વાત કરો. હું હું થયું કયો પહેલેથી.
એ જુઓ, એમાં મારી બાઈને લીંબુ એને માથેથી વાળન કર્યું.
એટલે બાઈ ક્યાં હતી? તમારા ઘરે રહેતી હતી કે ત્યાં આશ્રમમાં હતી કે આશ્રમ છે હું છે?
મારી ઘરે ઘરે આપણે એનો આશ્રમ છે, ભવો છે, દાણા બાણા એવું બધું જોવે છે.
હા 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 ક્યાં ગામમાં?
ને આપણે સાવરકુંડલા ઉગતા પરના આશ્રમ છે મેલડીમાંનો,
હા બરાબર બરાબર. હા
બરોબર. એની બાજુ મારું મકાન છે,
હા બરાબર. હા
બરોબર. મને દીકરો માને, મારી બાઈને દીકરી માનેલી છે, એને મેલડી મને હમ ખાઈને.
હા હા
પછી એને આવું માથે કામ કર્યું.
એટલે શું કામ કર્યું?
માથે એ કે મારી દીકરીને માથું દુખાય ને નીંબુ વાળીને કે વાળાને કરી નાખું એમ, માથું દુખતું બંધ છે, નીંબુ કરી નાખું ઉતાર,
હમ હમ હમ
બરોબર. પછી એને કાંઈ દોરો બોરો બાંધી જે કર્યું એ હવે એ મારી બાઈને લઈને વહી ગયો. હું તો ટ્રેક્ટર રાખવા ગયો,
હાલે લે. હં
બરોબર. ઘેરે ઘેરે આવ્યો તો બાઈ નહીં.
એટલે બાઈ લઈને ભૂવો ભાગી ગયો.
હા, એ ભવો ભાગી ગયો.
કેટલા વર્ષની તમારી ઘરવાળીની કેટલી ઉંમર?
એને ચાલી ઉપર આવે મારી બાઈને, મારે સોત્રી પાંત્રીસ મારું બેઠેલું છે.
તો કેમ બાઈ મોટી ઉંમરની તમે નાની ઉંમરના?
મેં પણ લવ મેરેજ કરેલા છે પાંચ છ વર્ષ પહેલાના.
પાંચ છ વર્ષ પેલા તમે ક્યાંકથી લઈ આવ્યા છો એમ ને?
હા, લવ મેરેજ કરેલા છે.
એટલે લવ મેરેજ એટલે તમારા ગામમાં રહેતી હતી કે બહાર રહેતી હતી? ક્યાંની છે એ બાઈ?
નહીં, અમારા ગા ગામની છે, અમારા સાસ બંદરની. મારું ગામ દેવકા.
દેવકા ઠેક સાસ બદનારી બાઈ હતી, બરાબર.
હમ
તો કેવી રીતે મેળ થઈ ગયો?
એ અમારા બાજુમાં વાડી એની બેનને કરે છે
હા હા
ને આવતા ને તે મારે સંબંધ હતો,
ઠેક. અને પછી તમે લગ્ન કરી લીધા કે એમને લઈ આવ્યા હતા?
લગ્ન કરેલા હતા.
લગ્ન કરી લઈ આવ્યા ને અત્યારે સાવરકુંડલા રહેતા હતા.
હા, શાહરુખ હું પાંચ વર્ષથી ના રહેતો, બરોબર.
ઠેક. અને બાજુમાં આ ભુવાનો આશ્રમ હતો.
હા, બાજુ મને આપણે આખું પુરુષ છે, આપણે સાવરકુંડલા મોટું પુરુષ છે,
હા હા હા
એની બાજુ મારા મકાન છે, બરોબર.
હા હા
ના હું રહેતો ને એ આપણે પાણી ભરવા જતા ને એની દીકરી માનેલી છે, બરોબર.
હા એટલે બીજું તો પછી શંકા ન જાય આપણને દીકરી કહેતા.
ને પછી આપણે જો એના માણસો બહારના જોર આવતા હોય, એટલી બધી બાઈઓ છોકરી આવતી, આપણે તો એને ભરોસો હોય દીકરી માનેલી એટલે.
હા બરાબર બરાબર. એ ભુવાની ઉંમર કેટલી હતી?
મને દીકરો કહેતા. ભવાની ઉંમર છે પચાસ ઉપર.
પચાસ ઉપર છે, સમજાય સમજાય. તમને દીકરો કહેતા એમ ને?
હા, ને એના ઘરવાળા એ ઓલા એના ઘરવાળા છે ને માતા,
હા હમ હમ
એ બધા આશ્રમમાં છે.
એટલે અત્યારે આશ્રમ છે જ.
હા, એ ઓલા બેન આશ્રમમાં છે, એટલે માતા એના ઘરવાળા ભગતના.
અને ભગત ઉપાડીને લઈ ગયા તમારી ઘરવાળી.
હા હા,
એટલે લે, હા હા હા. તો પણ તમે કેમ આમ ધ્યાન ન રાખ્યું, કાંઈ ખબર ન પડી તમને?
બરોબર.
આ કાંઈ આવો આડો સંબંધ હોય એ ખબર ન પડી તમને કાંઈ?
ના, આપણને એવું કાંઈ ખબર નહીં. આડો સંબંધ હોય તો આપણે એના ખોરા રહેવા દઈએ, પણ આપણે એની દીકરી માની છે બરોબર. હું કેટલા પાંચ વર્ષથી રહું,
હા હા હા. હમ.
પછી તો આપણે એમાં શું કેવું,
હા, એટલે તો શંકા ન જાય બરાબર, પણ હવે એ ફસાઈ ગયા એમ ને?
બરોબર.
એટલે
એને ફસાઈ ગયા એમાં એ ભગતની મામાની છોકરી છે ને,
હા હા
એ મારે મને રાખડી બાંધતી બેન, મને બેન ભાઈ માન્યો છો ને, એ બેન કીધું મારા ભાભીને તું મોકલ, બરોબર.
હા હા.
કુંડલા હાડીયું લેવા જ આવ્યું છે.
બરાબર બરાબર. હા
આપણને તો એવી ખબર ન હોય આ નોંધ કરેલી છે, એની બેની આવી હતી,
હા હા હા.
એટલે આપણને એવી ખબર ન હોય.
હા બરાબર બરાબર. હા
મને બે ત્રણ વર્ષથી રાખડી બાંધી એટલે આપણે તો બેન જેવો સંબંધ આપણે હોય, બેન કીધું બેન કીધું એટલે આપણે એવું જ હોય. મેં કીધું
હા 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 હા
હું તો ટ્રેક્ટર રાખું છું ને દરબારનું ટ્રેક્ટર રાખતો, બરોબર. હું તો ટ્રેક્ટર રાખીને આવ્યો ને ઘરે ત્યાં મેં તે મેં આ મેં કે ક્યાં ગયા ઓલા બાજુવાળા પૂછ્યું, મેં મારા બાયું ક્યાં ગયા?
હા હા
મેં કે તમારી બેન. એ કે એ તો સવારના નથી કે તમારી બેન.
હા હા
એ કે મેં રાજુલા કુંડલામાં મેં જોયા થાય કે ભગતની વાહે હતા કે ભગતને ત્રણ જણા હતા કે બે બાઈ હતી ને એ ભગત હતા કે.
હા.
પછી ઓલા માતા ને પછી માતા કે આ કે તાર બાપુ મારે બાંધે ને એ વહી ગયો કે તાર બાઈ લઈને.
લે બોલો. ઓહો.
મેં કીધું બહુ કરી આને તો,
હમ હમ
બરોબર. કાંઈ વાંધો નહીં.
હમ હમ.
હવે એને મેં કીધું ફોન તો લાગે નહીં, બ્લોકમાં નંબર રાખે ફોન લાગતો નથી એને.
અત્યારે ક્યાં છે, ક્યાં એ ખબર છે કાંઈ એવી?
એવી કઈ ખબર નહીં કે છે કુંડલામાં આવે છે, બરોબર. કુંડલામાં ક્યાં જગ્યાએ આપણે ખબર ન હોય.
તમે પછી આમ કાંઈ ફરિયાદ બરિયાદ કરી, અરજી બરજી કરી, કાંઈ જાણવા જોગ કાંઈ કરી?
ફરિયાદ તો કરેલી છે, પોલીસ વાળા કે હંધુ સહી જાય સહી જાય, કઈ પોલીસ વાળા કઈ દા દીધો નથી મને.
કેટલો કેટલો સમય થયો?
આપણે ચાર સાડા ચાર પાંચ મહિના જેવું આવ્યું છે, સાવ આવશે.
ઓહો, તો તો ભાઈ બહુ લાંબો સમય કર્યો એમને. તમારા તમારા લગ્ન જીવન કેટલું હાલ્યું હતું?
મારા લગ્ન
હા,
મારા લગ્ન કર્યા પછી પાંચ વર્ષ મારે ભેગી રહી.
તો કાંઈ બાળ બચ્ચું ન થયું કાંઈ?
બાળ બસો એટલે હતું બરોબર, એના મમ્મીને ઘરે હતા.
એટલે તમારા ન થયું? એના મમ્મીને ઘરે તો એ આગલા આગલા ઘરમાં છે ને?
ના, પેલા મારે મારે સંબંધ હતો ને,
હા હા
બરોબર. એનો પેલા ઘર હતું ને, એનો ઘરવાળો દારૂ પીતો,
હા હા હા.
એને ના મેં કીધું એટલે મારે એને પેલા ઘરે ઘરે સંબંધ હતો ને, મારે પહેલેથી એના ઘરવાળો હતો ને તે મારો સંબંધ હતો એમનો.
એટલે એનો ઘરવાળો હતો તોય તમારો સંબંધ હતો એની હારે?
હા, એની ઘરે બે છોકરા છે ને
હા હા.
એ મારા જ છે, બરોબર. હવે એને મમ્મીએ રાખે છે, આપણે નથી રાખતા ભેગા.
એટલે તમે કોકનું જ ઉપાડી આવ્યો છો એમ ને?
એટલે મારે ભેગી લવ મેરેજ કરેલા આવેલી હતી. મારે ભેગા પેલા ત્રણ મહિના પેલા લવ મેરેજ કરેલા હતા, પછી નાની ઘરે રહેતી, નાની મારો સંબંધ એમનો હાલતો એમનો.
એમને એના ઘરવાળાની હાજરીમાં તમારે એની હારે સંબંધ હતો અને જે બાળકો છે એ તમારા છે એમ એમ તમારું કહેવાનું થાય?
હા હા હા.
તો એના ઘરવાળાનો નહીં હોય?
એનો ઘરવાળો છે એના ઘરવાળા છૂટાછેડા કરી નાખ્યા છે એને.
ઠીક, છૂટાછેડા કર્યા પછી આ બાળકો થયા
હા,
કે પહેલા થઈ ગયા હતા?
નહીં પેલા થઈ ગયા એટલે એને ખબર એને ખબર એ મોટી ઉંમરનો હતો કે નહીં.
ઠીક, સમજાય ગયું. એટલે તમારે સંબંધ હતો એને કઈ વાંધો નહોતો એમ.
હા હા,
હા હા હા, બરાબર બરાબર. પછી ત્યાંથી છૂટી થઈ, ત્યાંથી ત્યાંથી છૂટી થઈને તમારી આગળ વહી આવી.
એ આપણે ભેગે હા હા, મારી ભેગે આવી. હું ભાવનગર કામ કરતો સાઈટમાં,
હા હા હા.
ના આવી નાથી પછી મારે પાંચ વર્ષ રહી બરોબર.
હમ હમ.
હવે પછી આને હું અહીંયા કર્યું મારો રામજરા ભવાઈએ ઘણા ખરા એના ગામના સેવક કુંડલા હતા કે એ છોકરાને ગરીબ છોકરાને બહાર લઈ ગયો, પણ એને દુઃખી થવાનું મરવાનું કે અડધી રાત.
હા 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 હા.
આપણે કોઈ લોકેશન કહેતો નથી ને આપણે મેં કે વિડીયો વાયરલ કરવા છે.
બરાબર બરાબર. લોકેશન મળતું નથી. હું ભુવાનું નામ શું છે? હલો હલો.
હેલો, હા, ફોટા મોકલું સાહેબ?
હા હા, ફોટો મોકલો. પણ ભુવાનું નામ શું છે?
જીગાભાઈ.
ગીગાભાઈ. એનો નંબર વંબર છે કાંઈ?
હા, નંબર એ છે પણ બંધ છે.
તે ફોન બંધ આવે છે એમ ને? તો હું વાત કરું તો વાત નહીં કરે ને?
હવે તમને નંબર મોકલો, વાત કાંઈ થાય તો કરજો તમ તારે. બધા નંબર મોકલો, ચારે ચાર નંબર મોકલું.
હા તો ના, બધા નંબર મોકલો અને એના ફોટા તમારા હોય ને, તમારે તમારે હારે ફોટા પડેલા છે એ બાઈના,
હા હા
એવા ફોટા મોકલો, ભુવાનો ફોટો મોકલો અને બાઈનો ફોટો મોકલો.
હા,
બરાબર? આપણે આપણે યુટ્યુબમાં મેલશું. બરાબર? તમારે તમારે ક્યાંકથી મેળ આવી જાય, પાછી મળી જાય તો પાછી ગોતવી છે ને આપણે, કે બીજું કરવું છે?
હાલો કાંઈ. હા હા, બીજું મળશે બીજું આપણે તમ તારે કયો તમારે હોય તો
આપણે એક તો કાંઈ છે ને, આ તો યુટ્યુબમાં મેલીએ, કોક મળી જાય તો. પણ હવે તમે આ બીજાનું ઉપાડી આવ્યા ને તમારે તો એમ નામ રહ્યા પાછા, એવા હતા એવા ને એવા રહ્યા પાછા, એવું થયું ને?
આપણે આ કરીએ, આ આપણે હતું એ.
હે, આ મળી જાય તો કરવું છે એમ ને?
હા
બાઈ એટલી સારી હતી?
હા,
હે, તો ગમતી છે તમને બહુ એમ ને?
એટલે ને એટલે તો આપણે એ કરીએ, નકર પછી નહીં થાય તો પછી યુટ્યુબ પર વિડીયો મેકશું પછી કાંઈ.
પછી મેલશું. પેલા પેલા આવડિયા મળી જાય તો વધારે સારું. બરાબર ને?
હા હા
સુંદર હશે હે ને બહુ.
હા,
તો એ જ ઓલો ભૂવો ફસાણો ને એમાં, એની ઘરવાળી શું કરે છે ત્યાં?
એને ઘરે આશ્રમ કરે.
નહીં, એને એની ઘરવાળી કઈ ફરિયાદ બરિયાદ કરી કે ન કરી? પછી અરજી બરજી આપી
ના, એને એ કરવા જવાનું કે ગયા નથી કે તું હારે આવ્યો. મેં કીધું હું તો ખરો હારે આવું. મેં કીધું તમે તમારી રીતે કરો, હું મારી રીતે કરું.
એમને? ઈ એની ઘરવાળી
કોઈ દી અવળી નાઈન હોય જ નહીં.
ઠેક ઠેક ઠેક. આ એક હારે જ અવળી લાઈન કરી, બાકી કોઈને હારે નહીં એમ ને?
હા, આપણે આપણે પેલી પેલા કરતા કરાઈ ગયું ને હવે રેડી અત્યારે.
એક વાર થઈ ગઈ થઈ ગઈ અવળી લાઈન એમ ને? પણ એમાં એમાં સારું, આ તો તમે મંજીરા વગડતા રહ્યા, એ જે ભાવમાં આવી એ ભાવમાં જ વહી ગઈ એમ ને?
હા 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 હા, એ જ ભાવમાં ગયું.
તમે જે ભાવમાં લઈ આવી એ ભાવમાં ગઈ એમ ને? બહુ બહુ કરી, કાંઈ વાંધો નહીં.
હા, આપણે એ ભાવમાં ગયું.
હાલો ને, આપણે યુટ્યુબમાં મેલીએ, જો મેળ આવી જાય તો પાછી આવી જાય તો તમારો પાછું હરખું ગોઠવાઈ જાય.
હા હા,
બરાબર ને? બરાબર ને? ના ના, કાંઈ તો તમે ફોટા નંબર ને બધું મને મોકલો અત્યારે. બરાબર?
હાલો હાલો, આ વોટ્સઅપમાં ને.
હા, વોટ્સએપ છે, અત્યારે જ મોકલી દો એટલે હું પછી છે ને યુટ્યુબમાં મેલી દઈએ આપણે. બરાબર ને?
હાલો, મેં કીધું.
હા હા, ભલે ભલે ભલે. તમારું આખું નામ હું?
આખું નામ તો પણ નથી દેવા, આખું નામ તો દેવા મારા ગામમાં સાંભળે કે નહીં એ વાંધો નહીં.
કાંઈ ભીમભાઈ લખ, આપણે ભીમભાઈ લખ્યું બરાબર ને?
હા હા બરોબર બરોબર.
હા હા ભલે કાંઈ વાંધો, સાવરકુંડલા ભીમભાઈ એટલું લખ્યું બરાબર ને?
હા હા આકાશીપરા ગામ.
ભલે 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 પાકું પાકું કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
હાલો હા
હા ભલે મોકલો ફોટો મોકલો.
હા હાલો.
હા હા.
વિડીયો ગમ્યો તો લાઇક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો. બીજા વિડીયો જુઓ.